ભાવનગર શહેર બોર્ડના પરીક્ષાર્થીઓને પુષ્પગુચ્છ આપી શુભેચ્છા આપતા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી. કલેક્ટર શ્રી આર કે મહેતા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે ધોરણ દસ અને બારના પરીક્ષાર્થીઓને પ્રોત્સાહિત કરાયા હતા. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાના પ્રારંભે આજથી ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને જિલ્લા કલેક્ટર આર કે મહેતાએ પરીક્ષાર્થીઓને પુષ્પગુચ્છ આપી શુભેચ્છાઓ આપી હતી. સરદારનગર ખાતે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ શાળા ખાતે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દીની શુભકામનાઓ પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. કલેક્ટર શ્રીએ શાળામાં ઉપલબ્ધ સુવિધાઓ ચકાસી તંત્રની તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. ઉપરાંત તેણે હાજર અધિકારીઓને પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે જરૂરી સૂચનો પણ આપ્યા હતા. સમગ્ર જિલ્લામાં પરીક્ષા સંચાલનની કામગીરી ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારની સમસ્યા ન ઉદ્ભવે તેની પૂરતી કાળજી અને તકેદારી રાખવામાં આવી રહી છે. વિદ્યાર્થી પરીક્ષામાં સારો દેખાવ કરે, શાંતિપૂર્વક અને નિર્ભયતાથી પરીક્ષા આપે તેવી શુભેચ્છાઓ પણ તેમણે આપી હતી. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દીની શુભેચ્છાઓ પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થીનો આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપે, સારું પરિણામ પ્રાપ્ત કરે તે અંગે શુભેચ્છાઓ આપી હતી. આ ઉપરાંત ખોટી અફવા અને ભ્રામક વાતોથી દૂર રહેવા જણાવ્યું હતું. આ તકે જિલ્લા શિક્ષણ અધિકારી હિતેન્દ્રસિંહ પઢેરિયા, શાળા સંચાલક મંડળ અને શાળાગણે ઉજ્જવળ કારકિર્દી માટે મહત્વપૂર્ણ એવી પરીક્ષાના પ્રારંભે વિદ્યાર્થીઓ ભયમુક્ત વાતાવરણમાં શાંતિથી પરીક્ષા આપી શકે તે માટે મોં મીઠું કરાવી શુભકામનાઓ પાઠવી વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું હતું.
આજથી gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ લગભગ પંદર લાખ જેટલા વિદ્યાર્થીઓ એ એક્ઝામ આપવા માટે જઈ રહ્યા છે. હું મારી અંતરની અનંત શુભકામનાઓ વિદ્યાર્થીને વિદ્યાર્થીનીઓને આપું છું. એમણે કરેલી તૈયારીઓ ઉપર વિશ્વાસ રાખીને આત્મવિશ્વાસ સાથે એ એક્ઝામ દેવા માટે બેસે. ભાવનગરમાં આજે ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામી જેના સંચાલક છે ત્યાં સેન્ટર ઉપર આજ શુભેચ્છા આપવા માટે હું આવ્યો છું. હું શુભકામના આપું છું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સંપૂર્ણ ચુસ્ત દોરસ વ્યવસ્થા આપણા વિદ્યાર્થીને આપણા બાળક માટે કરી છે, એટલે જરા પણ ચિંતા રાખ્યા વગર આપણું બાળક એ કોઈ લડવા માટે નથી જતું, એક્ઝામ દેવા માટે જાય છે. આપણે ઘરમાં પણ એ પ્રકારનું વાતાવરણ, સમાજમાં પણ એ પ્રકારનું વાતાવરણ, તંત્રને સહકાર આપીને સરસ વાતાવરણ બનાવીએ. ખોટી વાતો અને અફવાઓથી મહેરબાની કરીને દૂર રહીએ અને તમારા ધ્યાનમાં કોઈ બાબત આવે તો ચોક્કસ વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી, અમારું જિલ્લા શિક્ષણ અધિકારી બધાનું ધ્યાન દોરી શકો છો. પણ આપ સૌને પુનઃ એકવાર વિનંતી છે, કોઈની પણ વાતને અફવામાં આવ્યા વગર ખૂબ સારા વાતાવરણમાં વહીવટીતંત્રએ તમામ વ્યવસ્થા, ચાહે ભાવનગર જિલ્લો કે gujarat હોય, તમામ gujaratના વિદ્યાર્થીઓને, ભાવનગર જિલ્લાના વિદ્યાર્થીઓને ઉચ્ચ કારકિર્દી માટે, સફળતા માટે શુભકામના આપું છું. ખૂબ શાંતિથી ભયના ડર રાખ્યા વગર એક્ઝામ આપે અને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમણે જોયેલા સપના ઈશ્વર પૂરા કરે. All the best.
આજથી gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સંચાલિત ધોરણ દસ અને બારની વાર્ષિક પરીક્ષાઓનો શુભારંભ થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લાની અંદર છપ્પન હજાર જેટલા વિદ્યાર્થીઓ દસ અને બારની પરીક્ષાઓમાં ઉપસ્થિત રહેનારા છે. આના માટે વહીવટીતંત્ર દ્વારા માધ્યમિક શિક્ષણ બોર્ડની જરૂરિયાત મુજબની વ્યવસ્થાઓમાં મદદ કરવામાં આવેલી છે. આ જે પરીક્ષાઓ છે, આજરોજ અમે લોકો આ સારા શાળા પરિસરમાં બાળકોનો ઉત્સાહવર્ધન માટે અમે લોકો રૂબરૂ ઉપસ્થિત રહ્યા છે. તમામ બાળકોનું સાકરનો ગાંગડો અને ગુલાબની કળી આપીને સ્વાગત કર્યું છે. તમામ વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના સ્ટ્રેસ વગર માનસિક શાંતિથી પોતાની પરીક્ષા સ્વસ્થ રીતે આપી શકે એ મુજબનું વાતાવરણ સર્જવાનો સરકારશ્રીનો, માધ્યમિક શિક્ષણ બોર્ડનો અને જિલ્લા વહીવટીતંત્રનો એપ્રોચ છે અને એ મુજબ બધા બાળકો ખૂબ સરસ રીતે સ્વસ્થ રીતે પરીક્ષાઓ આપે અને શ્રેષ્ઠ પરિણામ પાસ કરે એના માટે અમારા તરફથી શુભેચ્છાઓ છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.